પહેલું વિશ્વયુદ્ધ. દુનિયા એક એવા યુદ્ધમાં ફસાઈ ગઈ હતી જેવું પહેલાં ક્યારેય જોયું નહોતું. ફ્રાન્સના લીલાછમ ટેકરીઓથી લઈને પૂર્વી યુરોપના ઉજ્જડ મેદાનો સુધી લાખો સૈનિકો હિંસા અને વિનાશના ચક્રવ્યૂહમાં લડી રહ્યા હતા અને મરી રહ્યા હતા. દુનિયાએ આવું રક્તપાત, સંસ્કૃતિનો આવો વિનાશ ક્યારેય જોયો નહોતો. એનમાં પ્રકાશિત થયેલ પશ્ચિમ મોરચે શાંતિ પુસ્તક ખૂબ જ ઝડપથી આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધ થયું. એરિક મારિયા રિમાર્ક દ્વારા લખાયેલ આ નવલકથાએ તેના ક્રૂર અને વાસ્તવિક ચિત્રણ દ્વારા વિશ્વભરના વાચકોને પોતાનામાં જકડી રાખ્યા. શરૂઆતથી યુદ્ધનો મુખ્ય ભાગ દર્શાવવા માટે તેના કૌશલ્યની પ્રશંસા કરવામાં આવી, નાયકત્વ અને વિજયની વાર્તાઓ દ્વારા નહીં, પરંતુ સામાન્ય સૈનિકોની નજર દ્વારા જેમણે ખાઈ યુદ્ધની ભયાનકતાનો અનુભવ કર્યો. અને યુદ્ધના તેના સીધા ચિત્રણને કારણે વિવાદ પણ ઊભો થયો. તે સમયની અન્ય ઘણી વાર્તાઓથી વિપરીત, રિમાર્કે યુદ્ધની વાસ્તવિકતાને શણગારી ન હતી. તેમણે અસહ્ય પરિસ્થિતિઓ, સતત લડાઈ અને સાથીઓના મૃત્યુનું હૃદયદ્રાવક ચિત્રણ કર્યું. આ અભિગમે ઘણા વાચકોને હચમચાવી નાખ્યા અને યુદ્ધના વાસ્તવિક સ્વરૂપ અંગે ગંભીર ચર્ચાઓ શરૂ કરી. હિંસાના ભયાનક ચિત્રણ, રાષ્ટ્રવાદની ટીકા અને યુદ્ધની માનસિક અસરો પર ધ્યાન કેન્દ્રિત કરીને, નવલકથાએ શૌર્ય અને ગૌરવની પરંપરાગત કથાઓને પડકાર ફેંક્યો, જે ઘણીવાર યુદ્ધ સાથે સંકળાયેલી હોય છે. રિમાર્કે દર્શાવ્યું કે યુદ્ધ કોઈ ભવ્ય સાહસ નહોતું, પરંતુ એક ભયાનક અનુભવ હતો, જેણે તમામ ભાગ લેનારાઓ પર કાયમી ઘા છોડી દીધા. ક્રૂર હિંસા અને શારીરિક અને માનસિકના ચિત્રણ કેટલાક લોકો માટે પુસ્તક વાંચવું મુશ્કેલ બનાવે છે, પરંતુ તે યુદ્ધની ભયાનકતા યાદ રાખવાનું મહત્વ પણ દર્શાવે છે. અને યુદ્ધની માનસિક અસરો પર ધ્યાન કેન્દ્રિત કરીને, નવલકથાએ શૌર્ય અને ગૌરવની પરંપરાગત કથાઓને પડકાર ફેંક્યો, જે ઘણીવાર યુદ્ધ સાથે સંકળાયેલી હોય છે. પુસ્તકમાં દર્શાવેલ સૈનિકો તેનાથી પીડાતા હતા, જેને આપણે હવે post traumatic stress disorder P T S D તરીકે ઓળખીએ છીએ.
એક એવી સ્થિતિ જે તે સમયે સારી રીતે સમજી શકાતી ન હતી. રિમાર્કે સૈનિકોના માનસિક સ્વાસ્થ્ય, તેમની નિરાશા અને યુદ્ધ શરૂ કરનારાઓ દ્વારા દગો થયાની લાગણીને પ્રકાશિત કરી. આ દ્રષ્ટિકોણે સમાજ યુદ્ધ નિવૃત્ત સૈનિકો અને તેમની જરૂરિયાતો પ્રત્યે કેવી રીતે વર્તે છે તેના પર ભારે અસર કરી. રિમાર્ક, જેમના પોતાના અનુભવો યુદ્ધ દરમિયાન જર્મન સૈનિક તરીકે ખૂબ પ્રેરિત હતા, તેમણે એક દ્રષ્ટિકોણ રજૂ કર્યો જે સાહિત્યમાં ભાગ્યે જ જોવા મળતો હતો. એક એવો દૃષ્ટિકોણ જે સંઘર્ષની બંને બાજુએ સૈનિકોની સમાન માનવતા પર ભાર મૂકે છે. ભૂતપૂર્વ સૈનિક તરીકે તેમની પાસે ખાઈ જીવન, સૈનિકોના ડર અને આશાઓ અને કાળા સમયમાં પણ બંધાયેલી મિત્રતાનું વાસ્તવિક ચિત્ર રજૂ કરવાની ક્ષમતા હતી. તેમના લખાણથી વાચકોને એ સમજવામાં મદદ મળી કે રાષ્ટ્રીય ભેદભાવની પહેરવા તહાન સૈનિકો સમાન અનુભવો અને લાગણીઓ શેર કરતા હતા. એક એવો દ્રષ્ટિકોણ જે સંઘર્ષની બંને બાજુએ સૈનિકોની સમાન માનવતા પર ભાર મૂકે છે. રિમાર્કે દર્શાવ્યું હતું કે સૈનિકો જર્મન હોય, ફ્રેન્ચ હોય, બ્રિટિશ હોય કે અન્ય કોઈ દેશના હોય, તેઓ બધા માણસો હતા જે ભયાનક પરિસ્થિતિમાં ફસાઈ ગયા હતા. તેઓએ ભાઈચારો, કરુણા અને તેમના ઉપરી અધિકારીઓના આદેશો હોવા છતાં પણ પરસ્પર આદરની ક્ષણો શેર કરી. આ સહિયારી માનવતા પુસ્તકનો એક શક્તિશાળી સંદેશ હતો, જે વાચકોને યાદ અપાવે છે કે ભલે યુદ્ધ માનવીય હોય, વ્યક્તિઓ હજુ પણ એકબીજા સાથે જોડાવા અને યુદ્ધના મેદાનની સીમાઓથી આગળ એકબીજાને સમજવાના રસ્તાઓ શોધી શકે છે. તમને વર્ણનમાં અન્ય ભાગીદાર લિંક્સ મળશે. મુલાકાત લો અને છૂટનો લાભ મેળવો. Länsirintamalta ei mitään uutta. પુસ્તકની તાકાત અને વાસ્તવિકતાને સમજવા માટે આપણે એના લેખક એરિક મારિયા રિમાર્કના જીવન જીવનને સમજવું પડશે. રિમાર્કનો જન્મ માંગડુઓમાં જર્મનીમાં થયો હતો અને તેમનો ઉછેર યુદ્ધના ડરની વચ્ચે થયો હતો. તેમના સમયના ઘણા યુવાનોની જેમ રિમાર્ક પણ પહેલા વિશ્વયુદ્ધ દરમિયાન જર્મનીમાં ફેલાયેલા દેશભક્તિના રંગે રંગાઈ ગયા હતા. ફક્ત તેના વર્ષની ઉંમરે તેમને જર્મન સેનામાં ભરતી કરવામાં આવ્યા અને યુદ્ધના ક્રૂર વાસ્તવિકતા એ તેમના બધા જ સપનાઓ તોડી નાખ્યા.
પશ્ચિમ મોરચે શાંતિ. આ નવલકથા ઓગણીસોમાં પ્રકાશિત થઈ હતી, પહેલા વિશ્વયુદ્ધ પછી લગભગ એક દાયકા પછી. પુસ્તકની નિર્દયી વાસ્તવિકતા અને યુદ્ધની ભયાનકતાનું નિર્દય ચિત્રણ એવા વાચકોના હૃદયને સ્પર્શી ગયું જેમણે પોતે આ સંઘર્ષનો અનુભવ કર્યો હતો. તે જર્મનીમાં તરત જ સફળ થઈ ગયું અને ટૂંક સમયમાં જ તેનું અનેક ભાષાઓમાં ભાષાંતર થયું, જેના કારણે તેને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધિ મળી. જોકે, નવલકથાની સફળતા ફીકા વિના રહી નહીં. Länsirintamalta ei mitään uutta. આ વાર્તામાં આપણે જુવાન છોકરાઓના એક ગ્રુપને મળીએ છીએ, જેમને યુદ્ધના પશ્ચિમમાં ધકેલી દેવામાં આવે છે. આ છોકરાઓ, જેમણે હજુ તો જિંદગીની શરૂઆત કરી છે, તેમને તેમની સામાન્ય જિંદગીથી ખેંચીને હિંસા અને ગડબડથી ભરેલી દુનિયામાં ફેંકી દેવામાં આવે છે. તેઓ જુદા જુદા પરિવારોમાંથી આવે છે, પણ તેમની નિયતિ એક જ છે: એક એવા યુદ્ધમાં લડવું જે તેમનો જીવન અને મૃત્યુ પ્રત્યેનો દૃષ્ટિકોણ હંમેશા માટે બદલી નાખશે. પોલ બ્યુમર અને તેના ક્લાસમેટ્સ. તેઓ કોઈ અનુભવી સૈનિકો નથી જેમને વર્ષો સુધી યુદ્ધ લડવાનો અનુભવ હોય, પણ સામાન્ય વિદ્યાર્થીઓ છે, જેઓ એકબીજાના જીગરી દોસ્ત છે, જેઓ એકસાથે મોટા થયા છે, જેમણે એકબીજા સાથે સપના જોયા છે અને ભવિષ્ય માટે આશાઓ રાખી છે. અચાનક તેમને એક કઠોર વાસ્તવિકતાનો સામનો કરવો પડે છે, જે તેમને તેમની માસુમિયત છોડીને એક નવી ઓળખ અપનાવવા માટે મજબૂર કરે છે: એક સૈનિકની ઓળખ. તેમના દિવસો, જે એક સમયે ભણવામાં અને હસવામાં વીતતા હતા, હવે કડક લશ્કરી શિસ્ત અને લાંબા પ્રશિક્ષણમાં વીતવા લાગ્યા છે. સામાન્ય છોકરાઓ છે, જેમણે હજુ તો સ્કૂલ પૂરી કરી છે અને જેમની જિંદગી અચાનક યુદ્ધ માટે બોલાવીને અટકાવી દેવામાં આવે છે. આપણે તેમને ત્યારે મળીએ છીએ જ્યારે તેઓ લશ્કરી તાલીમના અજાણ્યા રસ્તાઓ પર ચાલી રહ્યા છે. દરરોજ તેમને શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવવામાં આવે છે. તેમને હથિયારો ચલાવતા શીખવવામાં આવે છે, આદેશોનું પાલન કરતા શીખવવામાં આવે છે અને કઠિન પરિસ્થિતિઓનો સામનો કેવી રીતે કરવો તે શીખવવામાં આવે છે. તેમનું રૂપાંતર ઝડપી અને નિર્દય છે અને તેમને તેમાં કદી જવું પડશે, નહીંતર તેમને પોતાનો જીવ જોખમમાં મૂકવો પડશે.
તેમનો યુવા ઉત્સાહ તેમની સામે ઊભેલી વાસ્તવિકતાથી તદ્દન વિપરીત છે. પોલ, જે આ નવલકથાનો મુખ્ય પાત્ર અને કથાકાર છે, તે તેમના અનુભવોનું વર્ણન નિર્દોષતા અને ઉભરતી નિરાશાના મિશ્રણ સાથે કરે છે. તે વર્ણન કરે છે કે કેવી રીતે શરૂઆતમાં યુનિફોર્મ પહેરવાનો અને દેશ માટે લડવાનો જુસ્સો ઝડપથી યુદ્ધની ભયાનકતાની કડવી સમજમાં બદલાઈ જાય છે. આ યુવાનો, જે એક સમયે જીવન અને આશાવાદથી ભરપૂર હતા, તેમને હવે મૃત્યુ, પીડા અને તેમના સાથીઓના નુકસાનનો સામનો કરવો પડે છે. તેમના વીરતાના સપના તૂટી જાય છે અને તેમની જગ્યાએ રોજિંદા જીવન જીવવા માટેનો સંઘર્ષ અને શાંતિ અને સામાન્ય જીવન માટે ઊંડી ઈચ્છા આવી જાય છે. પોલની નજર દ્વારા આપણે જોઈએ છીએ કે કેવી રીતે યુદ્ધ યુવાનોને બદલી નાખે છે, તેમની માનવતા છીનવી લે છે અને તેમને ઊંડા ઘા આપી દે છે, ભલે તે શારીરિક હોય કે માનસિક. તેઓ જે પત્રો પર લખે છે તે તેમની નિરાશા અને તે જીવન માટેની તીવ્ર ઈચ્છા દર્શાવે છે જે તેમણે ગુમાવી દીધું છે. તેમના સાથીઓ વચ્ચે મિત્રતા અને એકતાના પળો ભાગ્યે જોવા મળે છે, પરંતુ તે ખૂબ જ કિંમતી હોય છે અને એક એવી દુનિયામાં થોડી રાહત આપે છે જેના પર હિંસા અને ભય છવાયેલો છે. મૂળભૂત રીતે, Länsirintamalta ei mitään uutta. માસુમિયતના નુકસાન અને યુવાનોની એક પેઢી પર યુદ્ધની વિનાશક અસરોનું એક શક્તિશાળી ચિત્રણ છે. કુન પેન્ડલ અને તેના સાથીઓ જ્યારે ક્રૂર ખાઈ યુદ્ધના ખપ્પરમાં ફસાય છે, ત્યારે તેમની પરિસ્થિતિની ગંભીરતા સામે આવે છે. તાલીમનો શરૂઆતી ઉત્સાહ સતત મૃત્યુના ભય સામે લકમી જાય છે. ખાઈઓ તેમની દુનિયા બની જાય છે, કાદવ, લોહી અને મનમાંથી ભરેલી એક ગુંગનાવે તેવી ભૂલભુલામણી. તેઓ અવિરત તોપમારાનો સામનો કરે છે, ક્રૂર નજીકના યુદ્ધમાં લડે છે અને ઝેરી ગેસની વિનાશક અસરોનો અનુભવ કરે છે. જેમ જેમ યુદ્ધ નિર્દયતાથી ચાલુ રહે છે, પોલ અને તેના સાથીઓ તેમના મિત્રો અને સૈનિક ભાઈઓને પડતા જુએ છે. દરેક નુકસાન તેમના આત્માને ઊંડાણથી ઘાયલ કરે છે, જ્યાં સુધી તેઓ નિરાશા અને થાકથી ભરાઈ ન જાય. તેઓ યુદ્ધના માનસિક બોજ સાથે, જીવંત રહેવાના દુઃખ સાથે અને આ જાણવા સાથે કે યુદ્ધે તેમને કાયમ માટે બદલી નાખ્યા છે, તેની સાથે ઝઝૂમી રહ્યા છે.
કલ્પના કરો, એક એવી દુનિયા જ્યાં રંગ જ ન હોય, હંમેશા માટે ભૂખરા અને બદામી રંગની જેલમાં. હવામાં બારૂદ, સડી રહેલા માંસ અને બગડેલા પાણીની ગંધ ભરાયેલી છે. આ ખાઈઓની દુનિયા છે, ખાડાઓ અને કંટાળેલા તારનું જાળું જે ફ્રાન્સના ખંડેર ગામડાઓમાં ફેલાયેલું છે. અહીં પૌલ અને તેના સાથીઓ જમીનની નીચે પોતાનું જીવન જીવે છે. યુદ્ધની કથા જીવન ખાઈઓમાં કઠોર વાસ્તવિકતા અનુસાર ચાલે છે. એક અનંત રોલર કોસ્ટર રાઇડ જેવું જ્યાં કંટાળો અને ભય સૈનિકોની શાંતિને કોરી ખાય છે. દિવસો ચિંતા અને અનિશ્ચિતતામાં પસાર થાય છે, છૂટાછવાયા ગોળીબાર અને દૂરથી ગોળાબારીના અવાજથી શાંતિ ભંગ થાય છે. જવાનો આશ્રય શોધે છે, તાસ રમે છે, ક્યારે પત્ર લખે છે કે ફક્ત ખાલીપણામાં જુએ છે. પણ તેમના મનમાં ભય, કંટાળો અને ઘરની યાદોનો સમન્વય હોય છે. જેમ જેમ યુદ્ધ લંબાય છે, પૌલ અને તેના સાથીઓને સમજાય છે કે તેમનો ખરો દુશ્મન સામેની ખાઈમાં નથી, પણ ખુદ યુદ્ધ છે. આ ખાઈઓ એક ભપચી જેવી છે, જેમાં તેમના સપના, માનવતા અને જીવનનો આનંદ બળીને ખાખ થઈ જાય છે. તેઓ હવે તે ઉત્સાહી યુવાનો નથી જે યુદ્ધમાં જોડાયા હતા, પણ કઠોર યોદ્ધા બની ગયા છે, જેમના આત્મા પર યુદ્ધની ક્રૂરતાની છાપ છોડી ગયા છે. આ ભયાનક વાર્તામાં માણસાઈ ખોવાઈ જવાની વાત ખૂબ જ ગંભીરતાથી બતાવવામાં આવી છે. યુદ્ધ ધીમે ધીમે માણસ પાસેથી તેની ઓળખ છીનવી લે છે, તેની માણસાઈ અને આત્મા છીનવી લે છે. પોલ અને તેના સાથીઓ, જેઓ ક્યારેક સપના અને આશાઓથી ભરેલા યુવાનો હતા, ધીમે ધીમે આ વિશાળ અને લાગણીહીન યુદ્ધ મશીનરીમાં ફક્ત નાના ગુલામ બનીને રહી જાય છે. તેમના નામ, તેમની અંગત ખોરાક, ભવિષ્ય માટેની તેમની આશાઓ, બધું જ જીવન ટકાવી રાખવા માટેના સંઘર્ષમાં ગુમાવી દે છે. યુદ્ધની ક્રૂરતા સૈન્યની કડક શિસ્તમાં સ્પષ્ટ દેખાય છે. પૌલ અને તેના સાથીઓ ઉપરી અધિકારીઓના હાથની કઠપૂતળી બની જાય છે, જે તેમના જીવનની કોઈ કિંમત સમજતા નથી. અધિકારીઓ સૈનિકોને માત્ર શતરંજના મોહરા સમજે છે, જેમને યુદ્ધ જીતવા માટે બલિદાન આપી શકાય. આદેશો આપવામાં આવે છે, પરંતુ તેની પાછળ છુપાયેલા માનવીય બલિદાનનો કોઈ વિચાર કરવામાં આવતો નથી. સૈનિકો પાસેથી અપેક્ષા રાખવામાં આવે છે કે તેઓ આંખ બંધ કરીને, કોઈ પણ પ્રશ્ન પૂછ્યા વગર, કોઈ પણ શંકા વગર આદેશનું પાલન કરે.
યુદ્ધ પહેલા પાઉલિયા અને તેના મિત્રો જુવાનીના અનંત આશાવાદ અને મોટા સપનાઓથી ભરેલા હતા. તેઓ લેખક, શિક્ષક અને સંગીતકાર બનવાના સપના જોતા હતા. સપના જે હવે યુદ્ધના મેદાન પર ચમકતા તારાઓ જેટલા દૂર અને અપ્રાપ્ય લાગતા હતા. યુદ્ધે તેમના જીવન પર પોતાનો પડછાયો પાડી દીધો હતો. તેમના યુવાનીના સપનાઓ ભૂંસી નાખ્યા હતા અને તેમની જગ્યાએ નિરાશા ભરી દીધી હતી. યુદ્ધ ફક્ત તેમના સપનાઓ જ છીનવી ન લીધા, પણ તેમની માસુમિયત પણ છીનવી લીધી. યુવાનીના નિષ્પાપ દિવસો, હાસ્ય, મિત્રતા અને ભવિષ્યના ઉજ્જવળ વાયદાઓ હવે ફક્ત એક ઝાંખી યાદ રહી ગઈ હતી. એક બીજી દુનિયામાં જીવનની એક લંસિરિંતમાં ઉત્તા વાર્તા એક દુઃખદ, કાયમ યાદ રહે રીતે પૂરી થાય છે, જે આપણને યાદ અપાવે છે કેટલું નિરર્થક ક્રૂર હોય છે. એરિક મારિયા રીમા લખાયેલ આ નવલકથા એક સમયરહિત અને સાર્વત્રિક કૃતિ છે, જે યુદ્ધની ભયાનકતા દર્શાવે છે. પોલ, જેને પોતાના ઘણા સાથીઓને મૃત્યુ પામતા જોયા છે, તે પોતાના સપના અને આશાઓ યુદ્ધના મેદાનમાં ખોવાઈ જાય છે. દરરોજ તે યુદ્ધની ક્રૂરતા, તેના નજીકના મિત્રો ગુમાવવાનો અને પોતાના મન પરથી અસર અનુભવે છે. તેને પોતાની માનવતા ખોવાતી લાગે છે અને તે પોતાને અન્ય સૈનિકોથી દૂર થતો અનુભવે છે. તેમની વચ્ચેની મિત્રતા તેમને સંપૂર્ણ નિરાશામાં ડૂબતા બચાવે છે. તેનો અંત દુઃખદ અને યુદ્ધના સંદર્ભમાં ભયાનક રીતે સામાન્ય બને છે. યુદ્ધ, તેના દુઃખ અને હાનિ કોઈને પણ નથી છોડતા. પોલ, અન્ય ઘણા લોકોની જેમ, હિંસાના પ્રવાહમાં વહી જાય છે. નવલકથાની છેલ્લી પંક્તિઓમાં તેમના મૃત્યુનું વર્ણન ઠંડા શબ્દોમાં કરવામાં આવ્યું છે, જે એક તીવ્ર મૌન છોડી દે છે. તેમાં કોઈ વીરતા કે ભાવુક વિદાય નથી, પરંતુ એક સરળ નોંધ છે. આ એક કઠોર યાદ અપાવે છે કે યુદ્ધ ઘણીવાર કોઈ પણ ભેદભાવ વગર જીવ લે છે. તેમના બલિદાન માટે કોઈ શ્રદ્ધાંજલિ કે માન્યતા નથી. નામ વગરની કબરો અને યુદ્ધ સ્મારકો તેમના અસ્તિત્વના એકમાત્ર પુરાવા છે. આ નવલકથા આપણને યુદ્ધની વાસ્તવિકતા અને તેનાથી તૂટેલા જીવન વિશે વિચારવા મજબૂર કરે છે. તે આપણને યાદ અપાવે છે કે દરેક સ્મારક પાછળ એક વાર્તા, એક જીવન અને એક બલિદાન છે, જેને ઘણીવાર ભૂલી જવામાં આવે છે.
જ્યારે આપણે પાપનલ અને તેના સાથીઓની આ હૃદયસ્પર્શી વાર્તાનો છેલ્લો પાનું ફેરવીએ છીએ, ત્યારે આપણે પશ્ચિમ મોરચે શાંતિના પાનાઓ પર કોતરેલા શાશ્વત શીખ ભૂલવી ન જોઈએ. યુદ્ધની અર્થહીનતા, વ્યક્તિનું અમાનવીયકરણ અને અસંખ્ય આત્માઓનું મર્મન દુઃખ આપણને આપણી સહિયારી માનવતાની યાદ અપાવે છે. આ યુવાનોની વાર્તાઓ તેમના અધૂરા સપના અને તેમના ક્રૂર રીતે અટકી ગયેલા જીવન સંઘર્ષની વાસ્તવિક કિંમતની ચેતવણી આપે છે. તેઓ આપણને શાંતિ માટે કામ કરવા, તેમના બલિદાનને યાદ રાખીને તેમનું સન્માન કરવા અને ખાતરી કરવા માટે કે તેમનો અવાજ ઇતિહાસના કોરિડોરમાં ગુંજતો રહે તે માટે પ્રેરણા આપે છે. જો આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય, જો તેણે તમને યુદ્ધની માનવીય કિંમત વિશે વિચારવા મજબૂર કર્યા હોય, તો અમે તમને આ સંદેશ ફેલાવવા માટે અમારી સાથે જોડાવા આમંત્રણ આપીએ છીએ. અમને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો શેર કરો જેથી વાતચીત ચાલુ રહે. ચાલો આ ભૂલાઈ ગયેલા સૈનિકોનું સન્માન કરીએ, એ વાતની ખાતરી કરીને કે તેમની વાર્તાઓ ક્યારેય ભૂલાશે નહીં. જોવા બદલ આભાર. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તમને વર્ણનમાં ઉપયોગી લિંક્સ અને ફક્ત તમારા માટે ખાસ ઓફર્સ મળશે. લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.